જગ્યા નોખી હોય, આવા દેજો ફલાણા ભાઈને, હોય છે ને આવું બોલવાની આળા હે. આ મંદિરનું ખાધું છે ત્યાં લગીન તો બોલો, ગામમાં કોઈનો વારો ન આવવા દેતા. એમ જે કઈ મને કહી દો એવું નથી કહેતો, પણ આ સાનિધ્યમાં આ જગ્યાએ મનથી કદાચ થાકી ગયેલા છો અને ક્યાંય રસ્તો ન મળતો અને સાચો ભાવ કરીને આયા હોય તો આ ઠાકરના ચરણોમાં કદાચ તમારી મનની અરજી મૂકી દો અને પચીમા દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો આ ભાલ પરગડું મૂકી દેવાનું ભાઈ. આ મારો વિશ્વાસ બોલે. પણ કેમ વારંવાર તમને આ સભાયું કરું છું, કેમ આ કરું? મેં પહેલાંય કીધું છે આગળ કે મારે કાયમ આ નથી કરવાનું, મને જે આદેશ કરે છે એટલું જ હું હાલું છું, બાકી મારો સમય પાકી જશે એટલે હું ક્યાંય એક સેકન્ડ રોકાવાનો નથી ભાઈ. આ લખીને આપું છું, કારણ કે આજ લગીનમાં જે જે જીભેથી નીકળ્યું છે એ મારા ઠાકરે પુરવાર કર્યું છે. અને આજે આ લખવું હોય લખજો, રેકોર્ડિંગ કરવું હોય તો કરજો કે સમય મારી પાસે પૂરો નથી. જે દિવસે મારું કામ પૂરું થઈ જશે તે દિવસે હું મારી જોડી લઈને નીકળી જવાનો ભાઈ. આ લખીને રાખજો. પણ દેવ એવું કરી રહ્યું છે, મને નથી ગમતું ભાઈ, સહન શક્તિ તો મારામાંય નથી, પણ ભગવાન કહે છે ને કે ઈમાનદારી ભક્તિ બધાયથી નથી થતી, ભી પડે ને છટકી જાય એના કામનું નથી આ. સમજાય હે? અને મેં આગળ વરામાર કીધું હતું કે મારે ધૂણવાનું નથી ભાઈ. છેલ્લા 9 મહિનેથી મને કોઈ બતાવો કે હું ત્યાં આવીને ધૂણ્યો. ધૂણ્યો કેમ? કે જો દેવ ધૂણ્યા વગર કામ કરે છે તો કાયમ રસ્તો બદલવો છે આપણે, કે દેવને પ્રાર્થના કરવાથી કામ થતું હોય તો કોઈને બોલવાનો મોકો મળે એવું કામ શું કરવા કરવું છે ભાઈ? સમજાય? અને જે છે એ તમારી સામે પડ્યું છે ને, ક્યાં મારે કોઈનું લઈ લેવું? આ છે તો એ ખવડાવવા વાળા ખવડાવે છે, પ્રસાદ લેવા વાળા લે છે, મારા બાપાનું કઈ જતું નથી. પણ કે આજની આપણી યુવા પેઢી રહી, આજ આ દાદાના માધ્યમથી છેલ્લા 8 મહિનેથી આપણે વ્યસન મુકાવતા મુકાવતા 85 થી 90 હજાર લોકોએ દારૂ મૂક્યો છે.
કોઈ કહેતું હોય કે આ અંધશ્રદ્ધા છે, માણસને ગેરમાર્ગે લઈ જાય છે, આવામાં ભરાતા નહીં, આવેથી ચેતવજો, તો મને જવાબ તો એમને આપતા આવડે, પણ તો એને હું એક વર્ષ આપું, ખાલી 2000 માણસ દારૂ બંધ કરાવીને બતાવી દે, અંધશ્રદ્ધા હોય તો. હાલ છે તમારી પાસે જવાબ? અને હું એ વચન આપું છું કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે અને ગરીબી કદાચ આંટો ખાઈ જાય, ગરીબી તો નજીકથી જોઈ છે. આ તમે જે બધા કહો છો ને કે મને દુઃખ છે ને અમે આમ થાકી ગયા છીએ, મારું ગામે અડધું અહીં બેઠું છે, આ બધું મેં નાનપણથી જોઈ લીધું છે ભાઈ. સમજાય છે? તો આ કે ના તો બોલતા નથી. પણ જે દિવસે આ પરમાત્માની દયા થઈ અને એને આ માર્ગ બતાવ્યો, પછીનું ક્યારેય કોઈ બોલેલું એને જવા દીધું નથી ભાઈ. અને એના બતાવેલા જ રસ્તે ચાલ્યો છું. અને આજ અસંખ્ય પરિવાર એવા છે કે જે એને બતાવ્યું કે તમારા કુળદેવી, તમારા આરાધ્ય દેવ, એને પહેલા યાદ કરજો અને પછી તમારું મન હા પાડે તો જ અહીં આવજો, બાકી ખાલી ધક્કા ખાવા અહીં ના આવતા ભાઈ. સમજાય? હું ક્યારેય કોઈને એવું નથી શીખવાડતો કે આ બંધ કરી દો ને આને ના માનશો ને આ આમ ના કરશો, કે જેને તમારા વડવાઓ, જેને તમારા બાપ દાદાઓ પૂજતા આયા છે એને ક્યારેય મૂકીને અહીં ના આવતા ભાઈ. કારણ કે દુનિયાના છેડે જશો, કળ વગર ક્યાંય બળ નથી. કારણ કે જો એના તમે ના થયા હોય અહીં આના થશો એની શું ગેરંટી છે?